કન્યા પક્ષ તો નીકળી ગયો તો જાનને લેવા માટે. જાન તો પહોંચી ગઈ હતી ગામના ચોકમાં. જાનાએ તો માંડ્યા પછી નાચવા. ફાઇનલી વર અને વધુએ એકબીજાને પહેરાવી વરમાળા. ચાલો કહો આખી વાત. જય દ્વારકાધીશ ડાયરા. તો આજે તો આપણે થઈ ગયા છીએ રેડી, કેમ કે આજે તો આપણે જવાનું હતું લગ્નમાં. લગ્નમાં આજે આવવાની હતી જાન, તો ચાલો ત્યાં જઈને મળીએ. રસ્તામાં જતા હતા ત્યાં તો ગામમાં પણ બીજા લગ્ન હતા, તો થઈ ગયા એ ભેગા. આપણે તો પહોંચી ગયા હતા એન્ટ્રી ગેટ પાસે. ચાલો તમને લગ્ન મંડપની કરાવું ટૂર. અત્યારે તો હજી કોઈ આવ્યું નથી, પણ અમને થોડીક વારમાં ભરાઈ જાય આખું. લાગે છે ને બાકી સુપર. કેવું તમભાઈ, થઈ ગયું બધી કમ્પ્લીટ?
કમ્પ્લીટ તૈયારી ચાલે છે ભાઈ.
કઈ બાકી છે?
ના, હજી તો બાકી જ છે ને ભાઈ, બધું બાકી જ છે.
બાકી છે તમારું લગન.
કેટલુંક બાકી છે હજી?
બસ જો આ બધા માણસો આવે પછી તૈયારી કરીએ.
તમારે લગન કરવાનું બાકી છે.
ચાલો.
જય vlog ના લગન કરવાના બાકી છે. કમેન્ટમાં એક છોકરી કરી દો.
अभी मजा आएगा ना भिड़ो।
આપણે તો પહોંચી ગયા હતા ચોકમાં. ચોકમાં તો આપણે જઈને ભાઈ તો માંડ્યા કહેવા જય દ્વારકાધીશ. પછી તો જાતા હતા અમે જાનને બોલાવવા માટે. જાન તો આવી ગઈ હતી ચોકમાં. પછી તો સમય થઈ ગયું હતું ચાલુ.
આપણે તો નીકળી ગયા હતા પછી ચેકિંગ કરવા. કેટરસ વાળાએ બધું બરોબર રાખ્યું કે નથી રાખ્યું, ચેક તો કરવું પડે ને. આ બધે જમણવાર ક્યારે ચાલુ થાય એની રાહ જોવે. પછી તો આટો મારી ગયો રસોડામાં. રસોડામાં જ બનતા હતા ભજીયા, રોટલીઓ. આ ભાઈ શું કરે કોઈને ખબર હોય તો કરી દો કોમેન્ટ. ટેબલ ને એ બધું ગોઠવીને જમણવાર તો થઈ ગયું હતું રેડી. પછી તો વર વધુએ એકબીજાને પહેરાવી દીધી વરમાળા. બધા પોતપોતાની જગ્યાએ બેસીને કરતા હતા મેરેજને એન્જોય. પછી કન્યાની તો થવાની હતી એન્ટ્રી, તો બધે કરતા હતા એની તૈયારી.
તો એમના સ્વાગતમાં આજનો એક સુંદર મજાનો મોબાઈલ.
જમણવાર જેવો ચાલુ થયો એવા બધા જેન્ટ્સ પહોંચી ગયા જમવા માટે. પછી વારો આવી ગયો લેડીઝનો, તો લેડીઝે માંડી જમવા. સૂપનું કાઉન્ટર તો થઈ ગયું ફૂલ. પછી તો બે જણાને લઈ લીધા વ્લોગમાં, એ જોવો શું કી.
એ vlog અમને ચડાવતો ને કાકા.
વ્લોગમાં ચડાવશે.
vlog ચડાવતો ને અમને.
ભૂખાના ખાઈ રાખી દો, ભૂખાના
લોક થઈ ગયા. ના, એવું ન લખતો.
બે ભૂખારા આવ્યો, કઈ મૂકતા જ નથી ખાવાનું. દેખ્યું નતા તો ખાવાની ડીશ આવી નથી, ગયા નથી.
ખાવા બેઠા નથી પેલા તો
ખાવા બેઠા નથી, એક તો મોટું હંતાડે પાછું ખાઈને.
પગથિયે બેઠા બેઠા.
હા,
મોટું મારા જો જો દેખાડો.
દેખાડો બરોબર, ફોકસ કરો તુષારભાઈ ઉપર. ભૂખારા છે, હા ભૂખારા હે.
પછી તો આપને જમી લીધું હો.
ગમશે કે પૂછીને થાય નહીં પ્રેમ, પૂછીને થાય નહીં પ્રેમ.
આ બે શું કરે કોઈને ખબર હોય તો કહી દો તો જરાક.
ભાવ બનાવે.
એ vlog બનાવે.
અત્યારે બધું હંતાડીને કરવું પડે.
અહીંયા જો, અહીંયા સામે જો અતુલ કાકા.
પાર્ટ 1માં કીધું એમ, સમય સમયની વાત છે. એક સમય આ બધે બેઠા હતા, અત્યારે કોઈ નથી. અને હા, પાર્ટ 1 ના જોયો હોય તો જોઈ આવજો. પછી તો આપણે સવારે નીકળી ગયા હતા રાજકોટ.